GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Dabhoi તાલુકાના કડધરા ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા આવી પહોંચતા ધારાસભ્ય શ્રી તેમજ વિવિધ વિભાગના અધિકારીઓ અને ભાજપ આગેવાનો, સરપંચ શ્રી અને ગ્રામજનો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ડભોઈ તાલુકામાં ત્રીસ જેટલા ગામ ફરી વિકસિત ભારત સંકલ્પ યાત્રા કડધરા ગામે આવી પહોંચતા ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ વકીલ અશ્વિનભાઈ પટેલ, મદદનીશ કલેક્ટર યોગેશ કાપશે, મામલતદાર શ્રી ડીવી ગાવિત, તાલુકા વિકાસ અધિકારી તેજલબેન રાણા, સરપંચ શ્રી, ડેપ્યુટી સરપંચ, માજી તાલુકા પંચાયત સદસ્ય અને ભાજપ આગેવાનો, પંચાયત સદસ્ય તેમજ તલાટી કમ મંત્રી શ્રી, સરકારશ્રીના વિવિધ વિભાગના અધિકારીઓ તેમજ શાળાના શિક્ષકો, બાળકો, ગ્રામજનો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. શાળાના વિદ્યાર્થીઓએ નાટક રજૂ કર્યા બાદમાં આ પ્રસંગે ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાએ ઉપસ્થિત લાભાર્થીઓને જણાવ્યું હતું કે ભારત સરકાર અને ગુજરાત સરકારની વિવિધ યોજનાઓ છેવાડાના માનવી સુધી પહોંચી લોકોના જીવનમાં સુખાકારી અને વિકાસ સમૃદ્ધિ લાવે તેવા દેશના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિકાસ સંકલ્પથી લોકોને માહિતગાર કરી યોજનાઓના લાભો અંગે માર્ગદર્શન અપાયું હતું અને લાભાર્થીઓને લાભ લેવા જણાવ્યું હતું. ત્યારબાદ સુંદર કામગીરી કરનારાઓનું સન્માન કરવામાં આવ્યું હતું અને આયુષ્યમાન કાર્ડનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું.
વિકસિત ભારત સંકલ્પ યાત્રા છેલ્લા એક મહિનાથી સમગ્ર દેશમાં ફરી રહી છે અને એના જ ભાગરૂપે વડોદરા જિલ્લા અને ડભોઈ તાલુકામાં પણ આ યાત્રા ફરી રહી છે. અત્યાર સુધીમાં ડભોઈ તાલુકાના ત્રીસ કરતાં વધુ ગામોમાં યાત્રા પ્રવાસ કરી ચૂકી છે. આજે ડભોઈ તાલુકાના કડધરા ગામે આ યાત્રા આવી છે. આ યાત્રા દ્વારા જે સરકારની, કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની જે કંઈ યોજનાઓ છે એ યોજનાનો લાભ નાનામાં નાના અને ગરીબના ગરીબ માણસને મળે એના માટેને લોકજાગૃતિ લાવવા માટેનો પ્રયત્ન કરવામાં આવે છે. અને આ યાત્રા દરમિયાન ચૂંટાયેલા પ્રતિનિધિઓ, ગામના સરપંચ, તાલુકા પંચાયત સભ્ય, જિલ્લા પંચાયતના સભ્ય, ધારાસભ્ય સાથે જ અધિકારી વર્ગ પણ ઉપસ્થિત રહે છે. આજે પણ આપ જોઈ શકો છો કે અહીંયા પ્રાંત અધિકારી ઉપસ્થિત છે, તાલુકા વિકાસ અધિકારી, મામલતદાર, નાયબ મામલતદાર, શિક્ષણ ખાતાના અધિકારી, રોજગાર ખાતાના અધિકારી સહિત તમામ અધિકારીઓ પણ અહીંયા ઉપસ્થિત રહ્યા છે. અને અહીંયા લોકોને જે યોજનાઓનો લાભ આપવામાં આવ્યો છે એની સાથે સાથે નવા લોકોને પણ આજે આયુષ્યમાન કાર્ડ આપવામાં આવ્યા, ઉજ્જવલા યોજનાનો લાભ આપવામાં આવ્યો છે. સાથે જ જે એમણે સારી કામગીરી કરી છે એનું સન્માન પણ કરવામાં આવ્યું છે. નલ સે જલ યોજના અંતર્ગત સરપંચશ્રીનું અને તલાટીશ્રીનું પણ સન્માન કરવામાં આવ્યું છે.
અને સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ, સૌના પ્રયાસ હેઠળ જે રીતે ભાજપની સરકાર કામ કરી રહી છે અને મોદી સાહેબે પહેલેથી જ સૂત્ર આપ્યું છે કે જેનું ભૂમિપૂજન અમે કરીએ છીએ, જેનું ખાતમુહૂર્ત અમે કરીએ છીએ, એનું લોકાર્પણ પણ અમારા જ હાથે થાય, અમારા જ સમયમાં થાય. એ જ રીતે કડધરા પ્રાથમિક શાળાનું ભૂમિપૂજન મારા હાથે કરવામાં આવ્યું હતું અને આજે લોકાર્પણ પણ મારા હાથે કરવામાં આવે છે, ત્યારે ગામના તમામ લોકોને અભિનંદન આપું છું, શુભેચ્છા આપું છું.